નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની કહાની ખૂબ જાણવા સમજવા જેવી છે, તો ચાલુ કરીએ આપણે આજની આ કહાની. એ પહેલાં વિડીયોને લાઈક અને જો આ ચેનલમાં પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર પણ કરી લેજો. ઉનાળાની સવારમાં મોસું ઝીણું થતાં બધા પોતપોતાના પાણીને લાગતા કામ પૂરા કરવા લાગી જતા. આસિયાના એપાર્ટમેન્ટમાં ફક્ત બે કલાક જ પાણી આવતું. અરે નીલિમા, જલ્દી કર, મોડું થાય છે યાર, મારે હજી આ છોકરાવને પણ શાળાએ ઉતારવાના છે મારે, સુમિત ગુસ્સામાં બોલ્યો. અરે હા, હવે સવાર સવારમાં બરાડા ના પાડો, હું પણ એક મિનિટ નવરી નથી પડી. આ નાસ્તો એને ટિફિન, આ અવાજો દરેકના ઘરમાં લગભગ રૂટીન હતા. કુંજી આજુબાજુવાળાની કચરાની ડોલો પોતાની સાથે લાવેલા મોટા ટીપાળામાં ઠલવવા લાગી. નીલિમા દરવાજો વાસવા જતી હતી ત્યાં જ તે બોલી, બુન લુ બહુ પડસ, એક પણ એક બોટલ પાણીની ભરી આલોને, સોકરાવને જઈ તો જ પોણી પોણી કરીશ. નીલિમાએ મોં બગાડ્યું. અહીં કામના ઢગલા વચ્ચે પાંચ મિનિટ પોરો નથી ને આવી ગઈ મસ મોટી બે લીટરની બોટલ લઈને. ઊભી રે કહીને નીલિમા કુંજીને સંભળાય કે ન સંભળાય તેની પરવા વગર જ ચોકડીના નળ નીચે બોટલ મૂકીને એક મિનિટમાં પકડાવીને ચાલી ગઈ. કુંજી બોટલ અને કચરાની ઠસોઠસ ભરેલા પીપ સાથે નીચે ઉતરી. આ અપમાન તેના કામનો એક ભાગ હોય તેમ સમજીને એ વેઠી લેતી. કુંજી અડીખમ શરીર, મોટો ચાંદલો, તડકામાં વર્ષોથી સતત મોટું અને નાનું ઝાડુ પકડવાના લીધે ઘસાઈને બરછટ બનેલા હાથ અને તેમાં પહેરેલી લાલ કાચની બંગડીઓ, માથે સાફાની જેમ બાંધેલો દુપટ્ટો જેના ફાટેલા ભાગમાંથી તેના જીથરકા જેવા વાળ ડોકાતા, કમરે છેડો ખોસીને પહેરેલો મેલો સાડલો. કોઈ નવું રહેવા આવે ત્યારે તેની ગટરો, બાથરૂમ સાફ કરીને થોડા વધારાના પૈસા કમાઈ લેવા તે તત્પર રહેતી. આસિયાના એપાર્ટમેન્ટ માટે તે કચરાવાળી બાઈ પોતાના પતિ અને અનુક્રમે દસ, છ અને બે વર્ષના બાળકો સાથે. સવારે સાત વાગ્યાથી અગિયાર વાગ્યા સુધીનો તેનો આસિયાનો કુંજી અને તેની પત્નીએ આટલા કલાકોમાં છ ઇમારતના દરેક ફ્લેટનો કચરો લેવાનો.
પેસેજ વાળવાનો, ગલીઓ વાળવાની અને થાક ખાવા માટે ફ્લેટની પાછળની જગ્યામાં કોઈએ રાતનું વઘારનું અને વાસી આપેલું ખાવાનું લઈને બાળકો સાથે થોડીક પળો તે વિતાવતી. સાથે તેના બે વરસના નાના બાળકને ધવડાવી પણ લેતી. પાછી વિવેક પણ ખરી. આવતા જતા લોકોની સામે જોઈને થોડું મલકાતી, પણ વળતામાં ભાગ્યે જ કોઈ વળતું તેની સામે હસતું. ઘણી વખત બચાડી વડુકુંયે ખાતી, "એલી એય, આ તારા છોકરાવને કહે આડા ન આવે, કોક દિવસ કોકની ગાડીની અડફેટે આવશે તો અમારે ઉપાધિ થશે." ઝૂકીને સાવરણાના ઘા કરીને "હા સાહેબ, હા બુન" કહીને તરત જ છોકરાને આઘા લઈ લેતી. "એય છોકરાવ, અહીંયા આવો તો." બીજા માળની બાલ્કનીમાંથી કુંજીએ જેવો અવાજ સાંભળ્યો કે તરત તેનો ચહેરો ખીલી ઊઠ્યો. "છોકરાવ, આયા આવો, હિરલબુન બોલાવશે." છોકરાવ જાણે એ વાત્સલ્યભર્યા અવાજથી પરિચિત હોય એમ તરત જ દોડ્યા. હિરલે એક ઝબલામાં થોડીક ચોકલેટ અને બિસ્કીટનું પેકેટ મૂકીને લંબાવ્યું ને કુંજીએ ફટાક દેતું પોતાના પાલવને જોડો બનાવી ઝીલી લીધું. બેઉની આંખો મળી. શબ્દોની આપ-લે વગર આભાર મનાયો અને સ્વીકારાયો. હિરલ ઊંચો ગૌર વર્ણ, અત્યંત આકર્ષક વ્યક્તિત્વ, એક ગૃહિણી અને પોતાના પાંચ વર્ષના દીકરા અને સાસુ સાથે હસતો રમતો તેનો પરિવાર. સાથે એક ગૌણ સંવેદના. કુંજી જ્યારે તેના બારણે કચરો લેવા આવતી તે કાયમ તેની સામે હળવું હસતી. ક્યારેક સાસુ માટે ચા બનતી હોય તો તેને પણ આપતી. કુંજીએ એક વખત છોછ સાથે કહેલું, "બુન, મારી પ્યાલી નેચ થાય ઈમ." તારે હિરલને કહ્યું કે તું એ ચિંતા છોડ ને લે ચા પી શાંતિથી. એક દિવસ વહેલી સવારે કુંજીનો વચલો અને મોટો બેય દોડાદોડી કરતા હતા અને આગળની ઇમારતનો એક નબીરો ગલીમાંથી પોતાનું વાહન કાઢતો હતો. જોયા વગર તેણે ગાડી અડધી પાર્કિંગમાં ચડાવી ને તેના ટાયર નીચે કુંજીના વાંચલાનો પગ ફસાયો. તેણે ચીસાચીસ કરી મૂકી. કુંજીએ ઝાડુનો ઘા કરીને રીતસરની દોટ મૂકી. એ દિવસે તેનો પતિ કામ પર નહોતો આવ્યો. છોકરાને ખોળામાં લઈને સાડલો પગે વીંટવાનો વ્યર્થ પ્રયત્ન કરવા લાગી. જેઓ નીચે નહોતા ઊતર્યા તેઓ બાલ્કનીમાંથી કામ પડતા મૂકીને એકબીજા સામે જોઈને વાત કરવા લાગ્યા. આ ડોબીને રોજ કહીએ કે છોકરાવને કહે સાચવીને રમે પણ માને કોણ? વળી એક ચાપલીએ ટપકું મૂક્યું, દકાલે મારા બ્લેઝર જોડે અથડાતા રહી ગયો. કુંજીને અચાનક કંઈક સૂઝ્યું હોય તેમ રીતસરની ભાગીને હિરલના ઘરની બેલ પર બેલ વગાડવા લાગી પડી. બુન, જલ્દી હેંડો નેચે, નનિયાનો પગ ભોંગી નોખ્યો સ પેલા ગાડીવાળાએ. બોકાહા નખસ, જલ્દી હેંડો. હાથ જોડતી એ એકધારું બોલી ગઈ. હિરલ એક મિનિટનો વિલંબ કર્યા વગર એક સ્વચ્છ કપડું હાથમાં લીધું અને નીચે જઈને તેના પગે બાંધ્યું. ગાડીની ચાવી અને પર્સ લીધું. ફટાફટ કુંજી અને નનિયાને ગાડીમાં બેસાડી દીધા. ગાડી હોસ્પિટલ પહોંચી. નનિયાને છોલાવાના લીધે લોહી નીકળી રહ્યું હતું. પાટાપિંડી થઈ, બિલ ચૂકવાયું. કુંજીએ હિરલના પગ પકડી લીધા અને આભારવશ બોલી, "દબુન, તમી ના હોત તો આજ હું થાત?" હિરલે તેને ઊભી કરીને કહ્યું, "એ રહેવા દે." વળતા સોસાયટીમાંથી તેના બે બાળકોને લઈને તે ચારેયને ઘરે મૂકી આવી. થોડાક રોકડા રૂપિયા પણ આપ્યા. કહ્યું, "નનિયાને સાચવજે." અને જેવી સોસાયટીમાં પહોંચી કે જાણે બધા સ્વાગત કરવા ઊભા હોય તેમ તેના કારમાંથી ઉતરતાવેત બોલ્યા, "એવી ગોબરીને ગાડીમાં બેસાડીને લઈ જ ન જવાય, એ જ લાગની છે." હિરલથી હવે રહેવાયું નહીં. આજે તેના નરમ સ્વભાવે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. એ રીતસરની બરાડી કે હું ઘણીવાર જોઉં છું કુંજી તેના બાળકો માટે પાણી માંગવા આવે ત્યારે તમે જે રીતે તેને હડધૂત કરો છો, શું એ યોગ્ય છે? આવા ભડભડતા તાપમાં એના છોકરા એક બોટલ પાણી માટે વલખાં મારે છે. તમે ઈચ્છા હોય તો નબળું પાણી આપો, નહીં તો અત્યારે ખૂબ કામ છે કહીને મોં ભર દરવાજો વાસો ત્યારે એ છોકરાવ ટાંકીમાંથી બોટલ ભરે છે ત્યારે તમારું દિલ કેમ દ્રવતું નથી? એ તમારો એંઠવાડ ઉપાડે છે તોય તેને તમે કચરાવાળી કહો છો. ક્યારેય નામ લઈને બોલાવી છે? બધાને સાપ સૂંઘી ગયો હોય એમ ચૂપ રહ્યા. હિરલ ત્યાંથી તુરંત ચાલી જવા લાગી ત્યાં જ પાછળથી અવાજ આવ્યો અને તેનાથી એક નિશ્વાસ નિખાઈ ગયો. સોસાયટીની જ એક બોલતી હતી, "લો હેંડો મીનાબુન, મંદિરે તુલસીમાં પાણી પાવા જવાનું છે."